જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ ભૂજ થી બનાસકાંઠા જવા માટે. તો મિત્રો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને સપોર્ટ કરજો મિત્રો. અને જો તમને વિડીયોમાં બનાવી રહેજો નવા હોય તો. અને આગળ આગળ હું તમને કટ બતાવી રહ્યો છું કેવા રસ્તા, કેવા અહીંયા ભાખર છે. જો કેટલો મસ્ત મોસમ છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah. No, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
મિત્રો, માનકુવા આવી ગયા છે, ભુજમાં ફેમસ માનકુવા.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing
મિત્રો, અમે આવી ગયા છે ભુજ ડબાસિયા લોડર. બહુ સારી કંપની છે મિત્રો.
I don't wanna miss a beat.
એકદમ જોરદાર લોડર બનાવે છે. તમે પણ મુલાકાત લેજો. જોઈ લો, બહુ સારી વેરાયટી બનાવે છે. જરૂરથી મુલાકાત લેજો મિત્રો. કોઈને લોડર હોય તો જરૂર અહીંયા આવજો અને નવી નવી ક્વોલિટી જોવા મળશે. જોઈ લો. બહુ સારી ક્વોલિટી બનાવે ડબાસિયા લોડર ભુજમાં. જોઈ લો. ડબાસિયા. મિત્રો, ભુજની બજાર.
Us to thousands. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
મિત્રો, તો અમે આવી ગયા છે આ
We'll go, through the wastelands, through the highways, and on and on.
નાળિયેરનું પાણી પીવું તો.
તો હવે અમે આત્મારામ સર્કલ આવી ગયા છે મિત્રો. જોઈ લો. આ આત્મારામ સર્કલ દેખાય છે. ફેમસ જગ્યા છે આ ભુજની. તો હવે અમે આવી ગયા છે નળવાળું સર્કલ. જુઓ મિત્રો, અહીંયા નળ ગોઠવેલો છે એટલે આને નળવાળું સર્કલ બોલે છે. જોઈ લો. હવે આપણે પાલનપુર અહીંયાથી 348 કિલોમીટર થાય છે. આ ભુજથી પાલનપુર 348 કિલોમીટર. જોઈ લો. આ માધાપર સર્કલ આવી ગયા છે મિત્રો. જોઈ લો. તો મિત્રો, અમે હવે ભુજની બહાર નીકળી ગયા છે. હવે ભચાઉ આવવાના છે, અંજાર. ભચાઉ હજી અહીંયાથી 68 કિલોમીટર છે અને અંજાર 33 કિલોમીટર. તો હવે વ્લોગને આરામ આપીએ છીએ. હવે એન્ડ આપીએ. જય માતાજી.